અમદાવાદમાં પારસી ધર્મગુરુઓના સન્માન સમારંભમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સખાવતનું બીજું નામ પારસી છે તેમ જણાવી પારસી સમાજની સખાવતની પરંપરાને બિરદાવી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પારસીઓના પૂર્વજોએ 1300 વર્ષ પહેલા ઈરાનથી Gujarat માં આવીને આશરો નહોતો લીધો, પણ તેઓએ ભગવાન શ્રી કૃષ્ણના ગીતામાં આપેલા સ્વધર્મના સંદેશને જીવનમાં ઉતાર્યો હતો. પારસી સમુદાયે પોતાના ધર્મ અને સંસ્કારોને જાળવવાની સાથે ભારતીય સમાજ સાથે પણ તાદાત્મ્ય સાધ્યું છે. આ અવસરે રાષ્ટ્ર નિર્માણમાં પારસીઓના મહામૂલા યોગદાનનો પણ મુખ્યમંત્રીએ ઉલ્લેખ કર્યો હતો. આ કાર્યક્રમમાં પારસી ટ્રસ્ટ દ્વારા આગામી પેઢીને ધાર્મિક શિક્ષણ મળે તે માટે નવી શિષ્યવૃત્તિની પણ જાહેરાત કરવામાં આવી હતી.
એટલે જ કહેવત છે કે Parsis, thy name is charity. સખાવતનું બીજું નામ પારસીઓ છે. આરીસ ખંભાતા ટ્રસ્ટ પારસી સમાજની દાનવીરતાની એ જ પરંપરાને આગળ વધારી રહ્યું છે. Aris Khambhata Benevolent Trust healthcare, education અને સમાજ કલ્યાણના વિવિધ ક્ષેત્રમાં વંચિત સમુદાયના ઉત્થાન માટે સમર્પિત રહ્યું છે. આજે વિશ્વ એઇડ્સ દિવસ પણ છે. આ ટ્રસ્ટ એચઆઈવી ગ્રસ્ત લોકો માટે પણ કલ્યાણના અનેક કામો કરે છે. મને જણાવવામાં આવ્યું છે કે આ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષે Gujarat સહિત દેશના હજારો લાભાર્થીઓના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે.